કેમ છો મિત્રો? જય સ્વામિનારાયણ. Darshna's food and kitchen હબમાં તમારું સ્વાગત છે. આજે હું શેર કરીશ દેશી લીલા ચણાનું શાક. આ શાક સુરેન્દ્રનગર અને કાઠિયાવાડમાં ખૂબ ફેમસ છે. તો ગુજરાતી વાનગી દેશી લીલા ચણાનું શાકની રેસીપીમાં ડુંગળી લસણ વગર આ રેસીપી બનાવીશું, છતાં પણ તેનો સ્વાદ ઢાબા સ્ટાઇલ શાક જેવો આવે તથા લીલા ચણાને કેવી રીતે તેનો ગ્રીન કલર પકડાઈ રહે અને લાલ ચોળ ચટાકેદાર શાક કેવી રીતે બને, સાથે તેમાં તડકો કેવી રીતે કરવો તે બધી ટિપ્સ સાથે અને મસાલા જરા પણ બળે નહીં, મસાલાનો ટેસ્ટ શાકમાં જળવાઈ રહે તે બધી ટિપ્સ સાથે આપણે આ રેસીપી જોઈશું. તેથી વચ્ચેથી આ વિડીયો સ્કીપ ના કરતા. Darshna's food and kitchen hub ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી લેજો અને બધા નોટિફિકેશન મળતા રહે તેથી બેલ આઇકોનને દબાવવાનું ના ભૂલતા. અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક જરૂર કરી લેજો અને આ વિડીયો તમે શેર કરજો. તો ચાલો જોઈએ કાઠિયાવાડી લીલા ચણાનું ઢાબા સ્ટાઇલ શાક. આ શાક માટે આપણે દેશી લીલા ચણાને ફોલીને સાફ કરી લીધા છે, તેને ધોઈ લીધા છે. હવે એક કુકરમાં ગરમ કરવા માટે પાણી મૂકીશું. અહીંયા 1.5 ગ્લાસ પાણી લીધું છે અને 500 ગ્રામ દેશી ચણા લીધા છે. આની અંદર 1 ચમચી મીઠું અને થોડીક ખાંડ નાખવાથી ચણાનો કલર લીલો જળવાઈ રહેશે. બધું મિશ્રણ મિક્સ કરી લઈશું અને કુકરને બંધ કરીને 2થી 3 સીટી વગાડીશું. આ લીલા ચણા છે જેથી જલ્દી ચડી જાય છે. કુકરને ઠંડુ થાય એટલે આપણે ખોલીને ચેક કરી લઈશું કે ચણા બફાઈ ગયા છે કે નહીં. હવે તેની ગ્રેવી માટે 200 ગ્રામ કોબીજને ધોઈને તેના મોટા પીસ કરી લીધા છે અને ગ્રાઇન્ડરમાં આપણે વાટી લઈશું. હવે તેમાં 1 ચમચી આદું ક્રશ કરેલું એડ કરીશું અને 2 લીલા મરચાં એડ કરીશું અને 2 ટામેટાં મોટા ધોઈને સમારી લીધા છે. આ બધાને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું એટલે ચટણી તૈયાર થઈ જશે. જો તમે ડુંગળી લસણ ખાતા હોય તો આમાં ડુંગળી લસણનો ઉપયોગ કરી શકો છો. હવે શાકના મસાલા માટે લગભગ અડધો ગ્લાસ છાશ લીધી છે. છાશની જગ્યાએ તમે 1 કપ દહીં પણ લઈ શકો છો. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને 1 ચમચી લાલ મરચું પાવડર.
આ બધાને આપણે મિક્સ કરી લઈશું. આ રીતે હલાવીને મિક્સ કરવાથી મસાલાનો ટેસ્ટ સારો આવશે. હવે એક પેન કે કઢાઈમાં 4 ચમચી તેલ એડ કરીશું. તેમાં તજ, લવિંગ, લાલ મરચું અને તમાલપત્ર એડ કરીશું. વઘાર માટે રઈ અને જીરું અડધી ચમચી અને હિંગ એડ કરીશું. હિંગ એડ કરવાથી સુગંધ પણ સારી આવશે અને પચવામાં ભારે પણ નહીં પડે. હવે 2 ચમચી જેટલો ચણાનો લોટ નાખીને તેને શેકી લઈશું. લોટને બરાબર સાંતળી લેવો. તેનો કલર બદલાય અને સુગંધ આવે ત્યાં સુધી તેને સાંતળીશું. હવે તેમાં ચટણી ટામેટાની બનાવેલી તેને મિક્સ કરી લઈશું. ચટણીને બરાબર સાંતળી લેવી. આનો કલર બદલાશે અને તેલ છૂટું પડે એટલે સમજી લેવું કે ચટણી શેકાઈ ગઈ છે. અડધી ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીશું. આનાથી લાલ કલર પકડાશે. શાકમાં બાઇન્ડિંગ સારું આવે તેના માટે આપણે ચણાનો લોટ એડ કર્યો છે અને આ રીતે આપણે ચટણી બનાવીને એડ કરવાથી શાક એકદમ ટેસ્ટી બને છે. હવે છાશમાં જે મસાલો એડ કરેલો તે મિક્સચર આપણે એડ કરી દઈશું. આ સ્ટેપ કરવામાં છાશ ફાટી ન જાય તેનું ધ્યાન રાખવું, તેથી જ આપણે અહીંયા મસાલો પહેલેથી એડ કરી દીધો છે. જ્યારે પણ આ શાક બનાવો ત્યારે ધીરા ગેસે જ બનાવો. હવે આ શાક જોડે ખાવા માટે બજારમાં મળતી તાજી પીળી હળદરને વઘારી લઈશું. તો તેના માટે અહીંયા 2 પરી તેલ એડ કરીને તેમાં રઈનો વઘાર કરીશું અને હળદરને એડ કરી દઈશું. અહીંયા 4થી 5 મોટી હળદરને આ રીતે સુધારી લીધી છે અને તેને ધોઈ કાઢી છે. હવે તેલમાં તેને સાંતળી લઈશું અને હળદર જેટલું મીઠું એડ કરીશું. અહીંયા લગભગ અડધી ચમચી મીઠું એડ કર્યું છે. આ રોક સોલ્ટ છે, તેથી તમે જો જે નમક ખાતા હોય તેના ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરવું, કેમ કે મીઠાની ક્વોલિટી પર આધાર રાખે છે કે તે કેટલી ખારાશ રાખે છે. અહીંયા રોક સોલ્ટ છે, તેથી તેમાં ખારાશ થોડી ઓછી હોય છે. સાથે શાકમાં તડકો કરવા માટે આદું 1 ચમચી ક્રશ કરી લીધું છે અને સાથે 1થી 2 ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીને તેને વાટી લઈશું. અને બીજી બાજુ અહીંયા હળદર પણ આપણી તૈયાર થઈ ગઈ છે, ચડી ગઈ છે, તો તેને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું.
આની જ સાથે આપણે બાજુમાં શાક પણ થાય છે. શાકની ગ્રેવી બરાબર સંતળાય છે તો તેને પણ હલાવતા રહેવું. તમે જોઈ શકો છો, શાકનો કલર પણ બદલાઈ ગયો છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે તેમાં ગરમ પાણી સાથે આ બાફેલા ચણાને એડ કરી દઈશું. અહીંયા ગરમ પાણી જ એડ કરવું. જે ચણાનું પાણી હતું તે જ આપણે અહીંયા લીધું છે. ગરમ પાણી એડ કરવાથી શાકની ફ્લેવર જળવાઈ રહે છે. તો હવે તેને આપણે 2-3 મિનિટ સુધી ઉકળવા દઈશું. ચણા તો બફાઈ જ ગયા છે, પણ ચણાની સાથે મસાલો કોટ થઈ જાય તેના માટે થોડા ચણાને પણ આપણે ક્રશ કરી લઈશું. તો પાઉંભાજીના મેસરથી આ રીતે થોડાક ચણાને મેશ કરી લેવા, જેથી બાઇન્ડિંગ પણ સારું આવશે અને ટેક્સચર સારું બનશે. ચણાને બાફતી વખતે જ આપણે તેના પાણીમાં મીઠું એડ કરેલું જ હતું, તેથી અહીંયા કોઈ વધારાનું મીઠું એડ નથી કર્યું. ટામેટાની ગ્રેવી જેટલું આપણે મીઠું તેમાં પહેલેથી જ એડ કરેલું જ છે. તો પણ તમારે ટેસ્ટ કરી રાખવો, જો તમને ઓછું વધારે લાગે તો મીઠું એડ કરી શકો છો. હવે તડકો કરવા માટે વઘાર્યું મૂક્યું છે અને હળદરવાળા તેલમાં ગરમ કરીને તેમાં આદું અને મરચાંની પેસ્ટ એડ કરી દેવી. ગેસની ફ્લેમ બંધ કરી દેવી, ત્યારે જ આ સ્ટેપ કરવું અને તરત જ શાકમાં મિક્સ કરીને ઢાંકી દેવું. થોડીવાર રહીને ઢાંકણ હટાવી લેવું. તમે જોઈ શકો છો, શાકનો કલર સરસ આવ્યો છે. હવે તેમાં છાશ નાખી હતી એના પ્રમાણમાં ખટાશ આવેલી હશે, તેથી ખાંડ અથવા તો ગોળ 1 ચમચી એડ કરવો. આનાથી શાક ખૂબ સરસ લાગે છે. 2 મિનિટ ઉકાળ્યા પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવી અને ઉપર ધાણા અને કસૂરી મેથીથી ગાર્નિશ કરી લેવું. હવે એક સર્વિંગ બાઉલમાં શાક એડ કરીશું. તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી લાલ ચટાકેદાર શાક આપણું તૈયાર છે. એનું બાઇન્ડિંગ બી તમે જોઈ શકો છો કે માપનું જ છે. તો તમને જરૂર લાગે તેટલું જ પાણી એડ કરવું, વધારાનું પાણી એડ ન કરવું અને છાશ ફાટી ન જાય તે માટે તેમાં મસાલો એડ કરીને જ છાશ એડ કરવી અને ધીરા તાપે જ આ શાક બનાવવું.
લીલા ચણાનું શાક આ રીતે તમે બનાવશો તો ખૂબ ટેસ્ટી બનશે. મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો કે તમારું શાક કેવું બન્યું છે. અને આપણે લીલી હળદર વઘારેલી અને પરોઠા અથવા તો બાજરીના રોટલા સાથે સર્વ કરી શકીએ છીએ. સાથે વઘારેલા મરચાં અથવા આથેલા મરચાં અને છાશ હોય તો તેનો ટેસ્ટ એકદમ કાઠિયાવાડી જેવો અનેરો આવશે. છાશમાં મીઠું અને જીરું એડ કરીને હલાવી દેવું. તો આપણી કાઠિયાવાડી ડીશ તૈયાર છે. આ રીતના નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને આ વાનગી કેવી લાગી તે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો અને તમને પસંદ આવે તો બીજાને પણ શેર કરજો. બાય, જય સ્વામિનારાયણ.